હવે તમે લોકો વિચારો કે આને કાંઈ કર્યું જ ના હોય, એની કાંઈ ભૂલ જ ન હોય, તો સમાધાન શેનું? સમાધાન શેનું? શું કામ એવા કલાકારો પાસે, ભુવાજી પાસે, એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો, ગમે એમ કરો આ મેટર પતાવડાવો? એવું આ ભંગારને કેમ બોલવું પડે છે? જે આને ભગવાન માને ને એ આને પૂછો. બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે, કોઈ બુવાજી નહીં આવે, તો મારી પાસે બધું જ છે. યા લાઈવમાં ચેતવણી આપું છું, કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું. પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી, પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિકને કહેવી પડે હો. ડાયરામાં તો બહુ વખાણ કરો છો, ડાયરામાં બહુ વખાણ કર્યા, તો હવે પર્સનલમાં શું છે? ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા હતા ત્યારે નહોતી ખબર ને કે આ સમાધાન માટે આવશે? હે, તો પછી આવો અને કયો કે આ ખજૂરભાઈએ મને એમ કીધું તું ગમે એમ કરીને પતાવો, મારા ઘરે મારી બાયડીની બધા રડે છે અને આ બધું ગમે એમ કરીને હંકેલાવો. બરાબર? કીર્તિબેનને કયો, કીર્તિ પટેલને કયો કે એને 3 ઘરના, 4 ઘરના કે 5 ઘરના જે જોઈએ તે પૈસા આપી દઈએ એમને, જ્યાં ઘર બનાવવો હોય ગરીબોના બનાવી દે એમ. મને આવી ઓફરો આપી અને જો એ ન બોલે તો મારી પાસે તો બધું છે જ. ગમન ભુવાજી બોલશે, દેવાયતભાઈ ખવડે બોલશે અને આપણા કેવલભાઈ રબારી બોલશે. ઓ ભાઈ, એટલે તું હવે એમ ન કહેતો કે હું એવડા મોટા સાહિત્યકારને ખરીદી લઈશ, ગમન ભુવાજીને ખરીદી લઈશ. હે, હવે ત્યાં પાછો જાતો નહીં ખરીદવા, કેમ કે એ ખરીદે મારી પાસે તો રેકોર્ડિંગ છે ને હું શું પુરાવો તમ તારે, અને હારા હારા માથાય છે તમ તારે વચમાં જે હતા ને બધા. હો, ન્યા પાછો ખરીદવા ન જાતો, તારો વાક જ નથી તો સમાધાન શેનું? આજે આટલું આટલું ફંડ લઈને તમે એમ કેવો માર્કેટમાં, હે, આટલું આટલું ફંડ લઈને તમે પછી એમ કયો કે હું મારા 99% વાપરું છું. ક્યારેક ક્યારેક મારા બેંક બેલેન્સમાં 534 રૂપિયા જ પડ્યા. હવે તારો બાપ તને ખબર છે આઈસીઆઈસીઆઈસીના અકાઉન્ટમાં મિનિમમ કેટલું બેલેન્સ રાખવું પડે?
હે, તમને લાગે છે કે આટલું તળિયું ઝાટક કોઈ સેવા કરે? એટલું તો અરે અરે લાંબુ તો વિચારો યાર. હે, કોકનો ઘર બતાવીને તમે કેટલું ફંડ ઉઘરાવો છો? મેં તમને કીધું ને કે આ ડોલરિયા ગામ એટલે કે મીન્સ કે ખબર હોય ને કે અહીંના આ ગામના પબ્લિક બધા એનઆરઆઈ છે. બારડોલીના ગામ એટલા બધા એનઆરઆઈ છે. હે, ખબર, એનઆરઆઈ ના ગામમાં જવાનું, બરાબર, અને ફંડ ઉઘરાવાનું. યુએસમાં તો એમ થાય, ઓહો, પેલા તો બધાને એમ થતું, તો હવે નથી થતું. હવે યુએસએમાં કોઈને નથી થતું, કેમ કે બધાને ખબર પડી ગઈ કે ભાઈ ફંડ લઈ લઈને જતા રહ્યા અને પછી કોઈ પણ જાતનો રિસ્પોન્સ નહીં, કોઈ પણ જગ્યાએ નામ નહીં, અને બધી જ જગ્યાએ મીડિયામાં એવું બોલ્યો કે હું વાપરું છું મારા પૈસા, મારા પૈસા, મારી મહેનત. હલાલભાઈ, કેમ કરીને કોઈ ડોલર ભેગા કર્યા ને પૂછીએ જા, દિન રાત મહેનત કરવી પડે હો અમેરિકામાં, એમ નામ નથી કમાતા પૈસા. અને પાતો પોટ પટેલો પાસે તારે દાન લાવવું છે, હે, ઉમિયા ધામમાંથી તારે દાન લઈ આવવું છે કંટકીમાંથી, અને પાછો આમ બોલે, હે, બોસ્ટન ગ્રુપમાંથી તારે દાન લઈ લેવું છે, હે, ન્યુયોર્ક ગ્રુપમાંથી તારે દાન લઈ લેવું છે. યાદ આવ્યા ને તને ગ્રુપ કંટકી યાદ છે ને? હે, નવશક્તિ ધામ, જે ઉમિયામાનું બહુ મોટું શક્તિપીઠ બનાવ્યું છે, યાદ છે ને? હવે તું દોડવા માંડજે અને તારે ખરીદવા હોય ને એને ખરીદી લેજે, પણ ઈ તારા પેદડા ખરીદાશે. હકીકતે જેને એમ હશે ને કે ના, કીર્તિબેન એકલા લડે છે, એ સત્ય છે અને ઈ વ્યક્તિનો સાથ દેવો જોઈએ, બરાબર, એ તો મને દે જ છે. તારી પાસે પેદા છે ને મારી પાસે રાજા છે, એટલું યાદ રાખજે. તારી પાસે પેદા છે ને મારી પાસે રાજા છે, એટલું યાદ રાખજે. એટલે કાલે ઈ કલાકારોને, સાહિત્યકારોને, ઈ બધાને કહેવાનું કે આજે ખોટું હોય ને ઈ તો હગા ભાઈને કહેવાય ને હગા બાપને કહેવાય કે ભાઈ તમારો વાંક જ નતો, તો તમે એક વાર એવું જતા હો છો કે મને કાંઈ ફેર નથી પડતો, ઈ જે ભલે બોલે એના ઉપર આમ કરે તે, અરે મેં તને બધી છૂટી આપી. કદાચ જનતા માટે લડતી હોય, આ પબ્લિક માટે લડતી હોય, પબ્લિકની આંખ ખોલવા માટે લડતી હોય, અને કદાચ તું મારા ઉપર કેસ કર ને તો એ કેસથી મને કઈ ફેર પડે નહીં. મારું મોઢું તોય ચૂપ ન થાય, એટલું યાદ રાખજે હો, તોય ચૂપ ના થાય. અને એ તો હું રોજ કહું છું કે તમે માર્કેટમાં અન્નપૂર્ણા ઓઇલનું પહેલાં એવું કીધું કે મારી મિલ છે, મારું ઓઇલ છે, બરાબર, આ પૈસા મારે સેવામાં વાપરવાના છે, આનું જે કંઈ પણ ફંડ આવે ઈ, તો તમને લાલચ ક્યાંથી જાગી પર્સન્ટેજની? તમારે સેવા જ કરવી હતી તો તમને માર્કેટિંગના 20% આપતા હતા, પછી બિચારા અમે 33% કરી દીધા, તો તમારી લાલચ બગડી ક્યાં? ક્યાં બગડી તમારી લાલચ? ક્યાં બગડી? એટલે આ કોઈ સેવા કરવા માટેનો ધંધો નહોતો એનો, આ કોઈ સેવા કરવા માટેનું નહોતું માર્કેટિંગ, આ એના સ્વાર્થ માટેનું માર્કેટિંગ હતું ને ત્યારે લાલચ જાગી. શું ત્યારે લાલચ જાગે? હવે સેવા કરવામાં તો જે ફંડ આવ્યું હોય, જે મળ્યું હોય, હે, એવું હોવું જોઈએ. આવું નહીં 20% 33% 70%, પછી તો માલિક તું કહેવાય. કોકને પૂછજે તારા સીએ ને, તું હોય તો એ 70% દસ, 70% કોકને નહીં દે. એમ અન્નપૂર્ણાના માલિકને ખબર પડી ગઈ, એમને બહુ વિચાર્યું કે ના ભાઈ, 70% આજે તને દઈ દો, કાલ તો તું માર્કેટિંગ, તું આખી મારી મિલ હડપી લે, 70%નો માલિક, કેમ કે તું માલિક ગણા અને એ પછી તાર ત્યાં વર્કિંગ પાર્ટનર ગણાય. હે, તો આના ચહેરાને ઓળખો, પારખો. અને તને મેં કીધું ને, હજુ કહું છું કે કંટકીમાંથી તે કેટલું ફંડ ઉઘરાવ્યું? આજે તને ખાલી યુએસનું કહું છું, યુએસનું, હે, અને યુએસડીટીમાં કેટલી જગ્યાએથી દાન લીધું યુએસડીટીમાં, બ્લેકમાં, બ્લેકમાં, કેમ કે અમારી પાસે બધું જ છે. અને હવે ઈ શરમ નથી રહી, ઈ કહેવાનું છે. જે અમારે કરવાનું છે એ બધું થશે, પણ આ તો તમને કહું છું કે તમે આંખો ખોલો અને જોવો કે આ માણસ અમેરિકામાંથી ઘરે ઘરે એક ઘર બાકી નથી રાખ્યું, એક ઘર, અમેરિકાના એકે ઘર બાકી નહીં રાખ્યા હોય.
ઘરે જઈ જઈને દાન લીધા, ઘરે જઈ જઈને. હે, એ બધાને તેમ હતું ઓહો, એ બિચારા પેલા ભગવાન માનતા હતા, પણ હવે નથી માનતા. હવે ભૂલી જજે કે તને અમેરિકામાં કોઈ ફોરેનમાં તને કોઈ ભગવાન માને છે. હવે ખાલી ગુજરાતના, હે, એ જે દેખાવો કર્યો છે ને જે ગામોમાં જઈ જઈને, એ લોકોની આંખો હજુ નથી ખુલી, પણ ધીરે ધીરે હવે ખુલશે. અને હવે તને ફોરેન નહીં કે કોઈ પણ જગ્યાએથી તને દાન મળશે નહીં, નહીં વ્હાઇટનું નહીં બ્લેકનું, હો, કોઈ જ જગ્યાએથી નહીં મળે. ભૂલી જજે બકા હવે બધું. મેં તને કીધું તારી પાસે પેદા છે ને મારી પાસે રાજા છે. હો, એટલા સમજી જજે. તારા એ પેદડાને ખરીદી ના કરોડો રૂપિયા દે અને તારે જેને હાયર કરી કરીને તને જેને પૈસા આપી આપીને મારા માટે મને કદાચ ગાળો દેવડાવી હોય તો ગાળો દેવડાવ, મને મન ફાવે એવું બોલાવડાવ, મને કોઈ જ ફેર નહીં પડે આ વખતે. મને કોઈ જ મારું ધ્યાન બીજી તરફ લઈ જવામાં આ વખતે ઇન્ટરેસ્ટ નથી, બરાબર? એટલે એ લોકોને તો હું એવું માનું છું કે એ લોકો નાદાન છે ને મને ગાળો દે છે, એ લોકોને કઈ હકીકત ખબર નથી ને મને ગાળો દે છે, આવું હું માનીને બેઠી છું. પણ માતાજીનો ડર રાખજો, તમારી કુળદેવીનો ડર રાખજો અને તમારા દિલ ઉપર હાથ મૂકીને કહેજો. તમે લોકો એમ કહો છો કે યાર ઈ હારા કાર્ય કરે છે ને ઘર બનાવે છે ને, પણ એક ઘર પાસે કેટલું અમેરિકાથી ને ફોરેનોથી ફંડ લઈ લે છે એ ખબર છે કોઈને? એક ઘર બનાવીને, ગામમાં બે ઘર બનાવીને પછી કોઈના ફોન નથી ઉપાડતો, ઈ કોઈને ખબર છે? હે, સ્કૂલનો ખર્ચો, આખા વર્ષનો ખર્ચો એવું બનાવીને ખાલી વિડીયો યુટ્યુબમાં મૂકી દેવાનો, પછી ઓલા વર્ષનું કોઈને જોવાનું નહીં, નહીં ભણવાનો ખર્ચો કાંઈ જોવાનું નહીં. હવે આ બધું.